અને હવે નજર વિગતવાર સમાચારો પર. રાજકોટથી સમાચાર આવી રહ્યા છે. કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં શરમજનક ઘટના સામે આવી છે. NSUIના કાર્યકર્તાઓનું વિરોધ પ્રદર્શન સામે આવ્યું છે. વિદ્યાર્થીનીને માર મારવાની ઘટના બાદ NSUI મેદાને જોવા મળી રહ્યું છે. ઘટનાના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, NSUI હવે લડી લેવાના મૂડમાં હોય તે પ્રકારની સ્થિતિ સામે આવી રહી છે. એક નાનકડી બાળકીના ગુપ્તાંગ ઉપર શિક્ષક દ્વારા માર મારવામાં આવ્યો હોવાનો આરોપ વાલીઓ દ્વારા લગાવવામાં આવ્યો હતો. ત્યારે આ મામલે હવે NSUI પણ લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યું છે. NSUI કાર્યકર્તાઓએ આજે મોટી સંખ્યામાં વિરોધ પ્રદર્શન કર્યું છે. આ મામલે વિદ્યાર્થીનીને માર મારવાની ઘટના બાદ NSUI મેદાને.
પ્રદર્શન કરી રહ્યા હતા તે તમામ NSUIના નેતાઓ અને કાર્યકરોને અટકાયત કરવામાં આવી છે. સમગ્ર ઘટનાક્રમની વાત કરવામાં આવે તો કર્ણાવતી સ્કૂલમાં જે રીતે શિક્ષિકા દ્વારા જે શારીરિક અડપલા કરવામાં આવ્યા હતા, એક નાની 4 વર્ષની બાળકી છે તે બાળકીના ગુપ્ત ભાગે ઈજા પહોંચી હતી. ત્યારબાદ માતા પિતાએ પ્રદ્યુમનનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી અને પ્રદ્યુમનનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવ્યા બાદ હાલ અત્યારે NSUI Karnavati school ખાતે પહોંચ્યું છે અને વિરોધ પ્રદર્શન કરી રહ્યું છે. સમગ્ર ઘટનાક્રમમાં રાજકોટને શિક્ષણ જગતને શર્મસાર કરતી આ ઘટના છે. પોક્સો અને સાથે એટ્રોસિટી સહિતની કલમો હેઠળ આ જે શિક્ષિકા છે તેના ઉપર ફરિયાદ દાખલ થઈ છે. જે કર્ણાવતી સ્કૂલના સંચાલકો છે તે પોતાની જોખમી ચલાવતા હોય તે પ્રકારનું અત્યારે જોવા મળી રહ્યું છે. એક પણ વ્યક્તિને પ્રવેશબંધી સ્કૂલમાં જે કરી નાખી છે અને સાથે જ જે સમગ્ર ઘટનાક્રમ છે તે ઘટનાક્રમમાં જે વાત કરવામાં આવે જે વિરોધ પ્રદર્શનની, તો હાલ આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ NSUI સાથે. શું માંગ છે તમારી? ખાસ
અમારી માંગ એ છે કે જે રીતના અમે ખાલી હજી વાત કરવા આવ્યા ત્યાં પોલીસ દ્વારા અમારી અટકાયત કરવામાં આવી. આગળ જતા કાંઈ પણ બનાવ બને તો એની જવાબદાર પોલીસ રહેશે. હજી તો અમે વાત કરી છે કે અમે અમારી માંગ લઈને આવ્યા હતા, પ્રિન્સિપલે બહાર નથી આવ્યા, મેડમે બહાર નથી આવ્યા, ત્યાં અમારી અટકાયત કરવામાં આવેલી.
ખાસ આ શર્મસાર ઘટના છે, નાની બાળકી સાથે આ પ્રકારનું કૃત્ય.
હા, એ જ અમે કહીએ છીએ, આજ નાની બાળકી સાથે થયું, કાલ બીજા કોઈ આપણા ઘરના સાથે થાય તો કેવું થાય? એ જ માંગ લઈને અમે આવ્યા ત્યાં હજી વાત કરવા નથી દીધી, ત્યાં અમને લઈ ગયા.
એ રીતે NSUIના કાર્યકર કહી રહ્યા છે કે અમને વાત પણ કરવા નથી દીધી, મળવા પણ નથી દીધા અને સીધા જે ઉઠાવી લેવામાં આવ્યા છે. આપણે વાત કરીએ પીઆઈ સાથે, જે રીતે રજૂઆત કરવામાં આ આવે છે, જે રીતે સમગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવે છે, પીઆઈ આપણી સાથે છે. માત્ર તમારી સાથે વાત કરતા હતા, રજૂઆત શા માટે કરવા નથી દીધી?
ધક્કા કોણ મારે છે ભાઈ? ગાડી મંગાવો, બીજી ગાડી મંગાવો.
पुलिस जब जब हमसे डरती है, पुलिस को आगे करती है।
શું રજૂઆત હતી ને મળવા પણ નથી દીધા?
સાહેબ, 4 વર્ષની માસૂમ બાળકી ઉપર તેના શિક્ષિકા દ્વારા અડપલા કરવામાં આવ્યા, એના વિરોધમાં અમે આજે રજૂઆત કરવા આવ્યા. પોલીસ ક્યાંક ને ક્યાંક આ સ્કૂલના ભરતિયા બનીને અમને અટકાયત કરવામાં આવી, અમને રજૂઆત કરવા દેવામાં આવી નથી.
અમે તો ન્યાય લેવા આવ્યા હતા કે એક દીકરીને ન્યાય મળે,
પોલીસની કામગીરી વિશે શું કહેશો? આ દમણ
પોલીસ સાહેબ, અમે તો શાંતિથી રજૂઆત કરવા આવ્યા હતા કે આવા બનાવ ભવિષ્યમાં સાહેબ ન બને એના વિરુદ્ધમાં અમે રજૂઆત કરવા આવ્યા હતા.
એમાં જો પોલીસ વાળા ન્યાય ન અપાવી અટકાયત કરી સાચી વાતને છુપાવવામાં પોલીસ દ્વારા એક કામ કરવામાં આવી.
રજૂઆત પહેલા જ અમને અટકાવી દેવામાં આવ્યા છે પોલીસ દ્વારા બળજબરીપૂર્વક.
પ્રિન્સિપલને અમે બહાર બોલાવવાની વાત કરી, અમે અંદર નહોતા જતા.
NSUIના માત્ર 5 થી 6 કાર્યકરો અહીં રજૂઆત માટે આવ્યા હતા, પરંતુ પોલીસે તમામને અટકાવી દીધા છે. આપણે એ પીઆઈ સાથે વાત કરવાનો પ્રયત્ન કરશી, તેમને પૂછી કે શા માટે આ પ્રકારનું કૃત્ય કરવામાં આવ્યું છે. વાત કરીએ જે સમગ્ર ઘટનાક્રમની, તો એ ઘટનાક્રમમાં જે બાળકીને ગુપ્ત ભાગે ઈજા થઈ છે, સાહેબ મળવા કેમ ન દીધા, શું કારણ હશે? જે પીઆઈ છે તે કેમેરાથી દૂર ભાગી રહ્યા છે અને તેઓ સ્પષ્ટ કરી રહ્યા છે. હું તમને એ સ્કૂલના દ્રશ્ય બતાવવા માંગીશ, જે કર્ણાવતી સ્કૂલ છે ત્યાં આ ઘટના બની છે. મિત્તલબેન નામની આ શિક્ષિકા છે. આ અગાઉ પણ આ જે સ્કૂલ છે તે વિવાદમાં આવી ચૂકી છે. તેના ડિરેક્ટર કહી રહ્યા છે કે અમે સીસીટીવી આપવા તૈયાર છીએ. સીસીટીવી તેને આપ્યા, પરંતુ પૂરા સીસીટીવી એટલે કે જે સમગ્ર ઘટનાક્રમ છે, બાળકી જ્યારે સ્કૂલમાં આવે છે અને ત્યાંથી બહાર નીકળે છે ત્યાં સુધીના સીસીટીવી મેનેજમેન્ટ આપતું નથી. તે NSUIની મુખ્ય માંગ છે. 4 વર્ષની બાળકીએ પોલીસને પણ ફોટા દ્વારા ઓળખી બતાવ્યું કે આ શિક્ષિકાએ મારી સાથે આ પ્રકારનું કૃત્ય કર્યું છે. શિક્ષણ જગતને શર્મસાર કરતી આ ઘટના જ્યારે Rajkotમાં સામે આવી છે. કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલ અવારનવાર જ્યારે વિવાદમાં સ્કૂલ આવે છે, કોઈ નેતાનું પીઠબળ છે, એક ધારાસભ્યનું પીઠબળ છે, જેના કારણે આ પ્રકારની ઘટના બને છે અને આ સંચાલકો છૂટી જાય છે. હાલ તો અત્યારે સમગ્ર જે વિરોધ છે તે વિરોધ પોલીસે કરવા જ ન દીધો. જે Rajkotમાં તાનાશાહી કરી રહી છે, માત્ર 6 કાર્યકરો આવ્યા હતા, વિરોધ કરે તે પહેલા જ તેમને અટકાવી દેવામાં આવ્યા છે. હાલ તમામ કાર્યકરોની અટક થઈ ગઈ છે, ત્યારે આજે પીડિત બાળકી છે તેને ન્યાય ક્યારે મળશે તે જોવું રહ્યું. જી,
જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે રીતની વાત સામે આવી રહી છે, વિરોધ કરતા કાર્યકરોની અટકાયત કરવામાં આવી છે. શાળાના આચાર્ય કેમ બહાર નથી આવી રહ્યા, એ શિક્ષિકા કેમ બહાર નથી આવી રહી? કારણ કે જે રીતે મોટી મોટી વાતો કરી હતી ઋષિ તેઓએ કે અમે સીસીટીવી આપી દઈશું, જે ચેક કરવું હોય તમે કરી લો, પરંતુ જ્યારે મુખ્ય સીસીટીવીની વાત આવે છે કે જ્યારે બાળકી શાળામાં અંદર પ્રવેશી રહી છે અને બહાર નીકળી રહી છે, એ સીસીટીવી નથી આપવામાં આવી રહ્યા, એ શિક્ષિકા કઈ રીતે પોતાને સાચી સાબિત કરી રહી છે?
હાલ અત્યારે શાળાના ટ્રસ્ટી મંડળ અને મેનેજમેન્ટ સ્પષ્ટપણે આ શિક્ષિકાનો બચાવ કરી રહી છે. newscapital આજે સવારે જ્યારે એમની સાથે વાત કરી ત્યારે સ્પષ્ટ તેમને કીધું કે અમારી શિક્ષિકા દોષિત નથી, તમે કોણ નક્કી કરવા વાળા કે તમારી શિક્ષિકા દોષિત છે કે નહીં, એ તો ન્યાયતંત્ર નક્કી કરશે, પોલીસ નક્કી કરશે. પરંતુ હાલ જે બાળકી છે તેની ઉંમર માત્ર ચોથું વર્ષ અત્યારે શરૂ છે. બાળકીની વાત કરવામાં આવે તો બાળકીના જે ગુપ્ત ભાગમાં ઈજા થઈ, પહેલી વખત તેના મમ્મીને તેને વાત કરી ત્યારે તેની માતાએ તેને ધ્યાન નથી આપ્યું. સાથે જ બીજી વખત જ્યારે વાત કરી ત્યારે તેની માતાએ બાળકીનો ગુપ્ત ભાગ તપાસ્યો ત્યારે તે ચોંકી ઉઠ્યા હતા અને તાત્કાલિક તેને ડોક્ટર પાસે લઈ જવામાં આવી અને ડોક્ટરે ત્યાં પ્રાથમિક સારવાર પણ આપી હતી. હાલ અત્યારે બાળકી જનાના હોસ્પિટલમાં દાખલ છે. બાળકીની તબિયત તો હાલ સ્થિર છે, પરંતુ એક શિક્ષણ જગતને શર્મસાર કરતી આ ઘટના કહેવાય. મિત્તલબેન નામની શિક્ષિકા પણ ગઈકાલે કહેતી હતી કે મેં આવું કૃત્ય કરેલ નથી, પરંતુ હાલ તેના ઉપર પોક્સો સહિતની કલમ હેઠળ ગુનો દાખલ થઈ ગયો છે અને પોલીસે તપાસ તેજ કરી છે. જી.
આભાર માહિતી બદલ. જે રીતના આ ઘટનાના દ્રશ્યો સામે આવી રહ્યા છે, NSUIના જે કાર્યકરો છે તેઓની ટીંગાટોળી કરીને અટકાયત કરવામાં આવી છે. પોલીસ સાથે તેઓનું ઘર્ષણ થયું હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. ત્યારે સમગ્ર વાલી જગતમાં આ ઘટનાને લઈને ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. Rajkot થી સમાચાર આવી રહ્યા છે. અન્ય 4 વર્ષીય જે વિદ્યાર્થીની સાથે શરમજનક ઘટનાનો જે આ મામલો આખો સામે આવ્યો, કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલના શિક્ષિકા મિત્તલબેન વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી અશોક પાંભરે શિક્ષિકાને નિર્દોષ ગણાવ્યા છે. બાળકી સ્કૂલે આવી અને બહાર નીકળે ત્યાં સુધીના સીસીટીવી અમારી પાસે ઉપલબ્ધ છે તેવી વાત અશોક પાંભર કરી રહ્યા છે. જો માતા પિતા સાચા હશે તો મેનેજમેન્ટ તેમની સાથે પણ રહેશે તેવી અશોક પાંભરની વાત સામે આવી છે. શાળાએ ન્યૂઝ કેપિટલને આપ્યા છે કેટલાક સીસીટીવી ફૂટેજીસ, તે પણ અમે આપને બતાવી રહ્યા છે.
આ ઘટના સંપૂર્ણપણે ખોટી છે. ટીચર છે એ બાળકની બાજુમાં નથી જતા અને બાળક
જરૂરી નથી ને કે ક્લાસમાં જ આ ઘટના બની હોય, સ્કૂલમાં અનેક કેમ્પસ છે, રૂમ છે, ત્યાં બાળકીને લઈ ગયા હોય.
હા, એટલે બાળકના આવે ત્યારથી શરૂ કરી અને સેકન્ડે સેકન્ડના કેમેરા જ્યાં જાય છે ત્યાં સુધીના બધા જ સીસીટીવી મેં બતાવેલ છે, પણ એમાં એક પણ જગ્યાએ ટીચર એને શારીરિક ઈજા કરતા હોય કે બાજુમાં જતા હોય એવું એક પણ પ્રૂવ નથી.